આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત જુનાગઢની લીલા માંગ ગોવા ભગતની પ્રસંગ વાર્તા સાંભળશું. ઉગમની કોરે ઉગેલા આદિત્યે આજ જુનાગઢની રસાળ કસાળ ને ખડકાળ ભૂમિના કેનવાસ ઉપર ચિત્ર દોરવા કોઈક નવા જ રંગો કાઢ્યા. કિરણની પીંછી કરી માંડ્યું ચિત્ર દોરવા. ચિત્ર દોરાણું ને નિરખીને જોયું. આજના ચિત્રમાં તેને દક્ષિણ ભારતમાં શુદ્ર જ્ઞાતિમાં થઈ ગયેલા મહાન ભક્તરાજ કનકદાસની ઝાંખી થઈ આવી. એ કનકદાસ કે જેમણે ભજનના પ્રતાપે ભગવાન શ્રી કૃષ્ણને પણ મંદિરની દિવાલ તોડીને દર્શન દેવાની ફરજ પાડી હતી. જુનાણાની ધરતીએ એક નરસૈયો નિરખ્યો હતો ને આજે તે બીજો કનકદાસ નિરખવાની હતી. જુનાગઢની પશ્ચિમ બાજુએ એક આલીશાન બંગલો ઊભો છે. ઘરનું રાસ રચીલું, ઓસરી માંગ હિંડોળા ખાટ, ફળિયા માંગ તુલસીનો છોડ અને બગીચા માંગ વાવેલા ફૂલના ઝાડ જોતાં કોઈક નાગર બ્રાહ્મણના રહેણાંકની ઓળખ છતી કરે છે. જુનાગઢના રેવન્યુ ખાતાના મોટા અધિકારી સાહેબનો આ બંગલો છે. સાહેબ બગીચામાં ખુરશી નાંખીને બેઠા છે. બાજુમાં પડેલ પાનદાની માંથી એક પાન લઈને મોંમાં મૂક્યું. પછી નજરુના ઘોડા છાપાના મેદાન ઉપર દોડાવી મૂક્યા. એ વખતે એક સફાઈ કામદાર યુવાન હાથમાં સાવરણો લઈને ફળિયું વાળે છે. ગળામાં તુલસીની બેવડી કંઠી ને કપાળમાં કોરા કંકુનો ચાંદલો. ચોખ્ખા કપડાં પહેરેલા અને ચોખ્ખા દિલના યુવાને ફળિયું વાળી ચોળીને ચોખ્ખું ચણાક બનાવી દીધું. ત્યારે એ ગોવા, જરાક આમનો આવજે એમ રસોડા માંથી સાદ પડ્યો. એટલે તે યુવાને જવાબ આપતા કહ્યું કે હા માં, આવું છું. ગોવાએ સાવરણો એક બાજુ મૂક્યો અને ઓસરી પાસે આવી ઊભો રહ્યો. ત્યારે તેણે સાંભળ્યું, લે આ કઢી અમારે વધી છે, તે તું લઈ જા, ઘરે બૈરા છોકરાને કામ લાગશે. આમ કહી નાગર મહિલા કઢીનું વાસણ ઓસરીની કોર ઉપર મૂકવા ગયા. ત્યારે યુવાને કહ્યું કે માં, માફ કરજો, પણ તમારી આ કઢી મને ન ખપે.
અને ન ખપે આ શબ્દે નાગર પત્નીને ચાર આંગળ ઊંચા કરી દીધા. આ શબ્દની ઉત્પત્તિ એક મેલું સાફ કરનારા, ઝાડુ મારનારાના મુખેથી સાંભળીને અવાક થઈ અને તે વિચારોમાં અટવાઈ ગઈ. આમ સમાજ જેને નિમ્ન વર્ણ તરીકે માને, ગામમાં તો કોઈ રહેવા ન દે. તેથી ઝાંપે જેના ઝૂંપડા હોય, મરેલા ઢોર લઈ જવા, સંડાસ સાફ કરવા, મરણ સમાચારનો મેલો પહોંચાડવો, લગ્ન પ્રસંગે ઢોલ વગાડવો વગેરે કામો કરી જીવન નિર્વાહ કરનાર કોમનો યુવાન આજે આમ કેમ બોલ્યો? પોતે તો ઉજળી ને ઊંચી ગણાતી કોમ. ઈસવીસન 1043માં વિસળદેવ ચૌહાણે વિસળનગર વસાવી વડનગરના બ્રાહ્મણો પાસે કપોત વધનો યજ્ઞ કરાવ્યો. દક્ષિણામાં ગામડાઓ આપવા લાગ્યા, પણ નાગર બ્રાહ્મણોએ ના પાડી દીધી હતી અને જેણે ગામડા લીધા તેનો નાગરી નાતમાં બહિષ્કાર કરવામાં આવ્યો. પરિણામે નાગરોમાં વિસનગરા, પ્રશ્નોરા, સાઠોદરા, કૃષ્ણોરા અને ચિત્રોડા એવા વિભાગો પડી ગયા. એવા અમે નાગર બ્રાહ્મણો નાગરનાથ સિવાય બીજી જ્ઞાતિના બ્રાહ્મણના હાથનું રાધેલું પણ ન ખાય. તેને આજે એક ઓળગાણા જ્ઞાતિનો યુવાન મને તમારી કઢી ન ખપે આવું કહે. આમ મનમાં સંકલ્પો વિકલ્પો કરી તે મહિલાએ યુવાનને કહ્યું કે, ગોવા, તું શું બોલ્યો? તે ફરીથી બોલતો. ત્યારે, માં, તમારી કઢી મને ન ખપે. ગોવા ભગત બોલ્યા, એલા ગોવા, આજે તારું કાની ફટકી ગયું છે. અમે કાની વટલીને મુસલમાન નથી થયા. અમે નાગર બ્રાહ્મણ અને તું સફાઈ કામદાર. અમારી કઢી તને ન ખપે એનો અર્થ શું? બાઈ તો થોડા ગરમ થયા. ત્યારે કીધું કે, માં, માફ કરજો, પણ આમાં તમારું અપમાન કરવાનો મારો કોઈ ઈરાદો નથી. પણ તમે નાગર જ્ઞાતિ અને સ્વાદિયા બહુ હોય, તેથી કઢીમાં લસણવાળી ચટણી વાપરી હોય ને અમે તો લસણ ડુંગળી નથી ખાતા, તેથી તમારી કઢી મને ન ખપે. આમ જવાબમાં ગોવા ભગતનો રણકારો રણઝણ્યો અને આ બંને જણાનો વાર્તાલાપ બગીચામાં છાપું વાંચતા સાહેબના કાને પડ્યો.
એટલે છાપું પડતું મૂકી ગોવા ભગત પાસે આવ્યા. એલા ભાઈ ગોવા, મને કાની સમજાણું નહીં. તમે લસણ ડુંગળી નથી ખાતા. તમારી જ્ઞાતિમાં તો દારૂ, માંસ પણ છૂટથી ખવાતા હોય ને તમે લસણ ડુંગળી નથી ખાતા. આ તો અચરજ કહેવાય. પણ સાહેબ, બીજા શું કરે છે તેની મને ખબર નથી, અને અમારા માટે તો લસણ ડુંગળી અભક્ષ્ય ને અપવિત્ર વસ્તુ છે. ગોવા ભગતે સાહેબને બે હાથ જોડીને કહ્યું. તે સાહેબ બોલ્યા, પણ આવા આકરા નિયમો તે ક્યારથી લીધા? તે ભગતે કીધું કે જ્યારથી મેં સ્વામિનારાયણ ધર્મ સ્વીકાર્યો ત્યારથી. તો હવે કાનિક વિગતે વાત કર તો સમજાય. સાહેબને ગોવા ભગતની વાતમાં તથ્ય લાગ્યું અને વધુ જણાવતા કહ્યું કે સાહેબ, હું રોજ સ્વામિનારાયણ મંદિરે મેલું સાફ કરવા અને વાડી વાળવા જાઉં છું. મને સંતોના દર્શન થાય અને સંતો રોજ સત્સંગ પણ કરાવે છે. એમની વાતો સાંભળી મેં સંતો પાસે કંઠી બંધાવી છે અને સ્વામિનારાયણ ધર્મના પાંચે પાંચ વર્તમાન પાળું છું. સંતો કહે કે લસણ ડુંગળી અભક્ષ્યને તામસી વસ્તુ છે, માટે તે ન ખાવી. બસ ત્યારથી લસણ ડુંગળી અમારા માટે અખાજ છે. સંતોના સંગમાં રહીને અમારું જીવન બદલાઈ ગયું છે. સાહેબ આટલું કહેતાં ગોવા ભગતની આંખોના ખૂણામાં પાણી ચળક્યા. બીજું તો શું કહું સાહેબ, પણ એ સંતોએ તો અમને બીજો મનખા દેહ આપ્યો છે. ત્યારે સાહેબે પૂછ્યું, પણ તારા જેવા નિમ્ન વર્ણના માણસને પણ સંતોએ સ્વીકાર્યો? તે ભગતે કહ્યું કે સાહેબ, અમે કાની ભગવાનને પરોણા માર્યા છે. વળી ભગવાન ઉપર કોઈ એકલાનો તો ઈજારો નથી ને. જ્ઞાતિ ગમે તે હોય, પણ મોક્ષનો અધિકાર તો બધાને એક સરખો જ છે. તે સાંભળીને સાહેબ રાજી થઈ બોલ્યા, ભઈ વાહ, તું તો જ્ઞાની મહાત્મા બની ગયો. આવી વાતો તો મોટો પંડિત પણ ન કહી શકે. ત્યારે ભગતે કીધું જે એ બધો પ્રતાપ તો સંતોનો છે સાહેબ. મંદિરના ત્યાગવલ્લભ દાસજી સ્વામી, કૃષ્ણચરણ દાસજી સ્વામી અને ભગવત સ્વરૂપ દાસજી સ્વામી મને કાયમ સત્સંગ કરાવે છે અને ગુરુ નારાયણ દાસજી સ્વામીનો તો મારા ઉપર અઢળક રાજીપો છે.
મારા ઘરમાં પણ અમે ક્યારેય અખાદ્ય વસ્તુઓ લાવતા નથી. તેથી સાહેબે કહ્યું, પણ ગોવા, તારા છોકરા પણ આવા ધર્મ નિયમ પાળે છે? ત્યારે ગોવાએ કહ્યું કે, હા સાહેબ, છોકરાઓને પણ સદાચાર પાળતા કર્યા છે. નીતિથી કમાણી કરીએ છીએ ને અમારું ગાડું ગદરે જાય છે. પહેલાં તો વ્યસનોમાં બધી કમાણી વપરાઈ જતી, પણ હવે ક્યારેય કોઈની સામે હાથ લાંબો નથી કરવો પડતો. તે સાંભળી સાહેબે કહ્યું, પણ ગોવા, સ્વામિનારાયણનો ધર્મ તો બહુ ઉજળો ધર્મ કહેવાય, ને તારે તો સાફ સૂફી કરવાની, મેલા ઉપડવાના, તે બંને વાતનો મેળ કેમ બેસે? તે ભગતે કીધું, સાહેબ, રોજ વહેલી સવારે દામાકુંડમાં નાહીને ભીને પંચીએ મંદિરે કોઈને અડી ન જવાય તેમ દર્શન કરું છું. ઘરેથી કપડાં પહેરી પછી કામકાજે લાગું. કામકાજ કરી ઘરે આવી પાછો કપડાં શોધ નાહી નાખું છું. ત્યારે સાહેબ બોલ્યા, ગોવા, તારી વાત સાંભળીને તો ગમે તેવા માલમને પણ કાન પકડવા પડે હો. એક ઉજળા વર્ણ કરતાં પણ આગળ વધે એવા તારા સદાચાર જોઈ આજે હું બહુ ખુશ થયો. અને સાહેબની રાજીપાની કસું તૂટી અને કહ્યું કે, જા ગોવા, આજથી તારે મેલું ઉપાડવું નહીં પડે. હું તને સાફ સૂફી કરનારા કામદારોના મુકાદમ તરીકે નીમું છું. તળાવ દરવાજે તને રાજના ખર્ચે મકાન પણ બાંધી દેવામાં આવશે. ત્યાં રહેજે અને સુખેથી ભગવાનનું ભજન કરજે. તે સાંભળીને ભગત બોલ્યા, સાહેબ, જુઓ, આથી મોટો પરચો કયો હોય? એક લસણ ડુંગળી ન ખાવાના નિયમમાં જો રોટલા, રોજગારીને રહેણાંક મળી જતા હોય તો જીવનભર પાંચે વર્તમાં સારધાર પાળું તો મોક્ષ કેમ ન થાય? હા ભાઈ હા, જરૂર થાય ગોવા. તારી આ ટેક જોઈ આજથી અમે પણ લસણ ડુંગળી નહીં ખાવાના નિયમ લઈએ છીએ. પછી અધિકારી સાહેબે પોતાના પત્નીને પણ ટકોર કરી, સાંભળો છો ને, આજથી આપના ઘરમાં પણ લસણ ડુંગળી બંધ. અને ગોવા ભગતને પછી તળાવ દરવાજે મકાન બનાવી દેવામાં આવ્યા.
તેમજ ગોવા ભગતને મહિને 20 રૂપિયાનો પગાર મળતો. તે પગાર લઈને મંદિરે આવે. કોઈક પાર્ષદને બોલાવી પગારનો દસમો ભાગ 2 રૂપિયા કાઢી દેવને અર્પણ કરે. અને લગ્નની મોસમ શરૂ થાય ને ગોવા ભગતને પ્રથમ વરધી મળે. ભગત ઢોલને શણગારી સૌ પ્રથમ સ્વામિનારાયણ મંદિરે આવે ને મેદાનમાં ઊભા રહી ઢોલ વગાડે. લોકોને પણ આસ્થા બંધાઈ ગયેલી કે ભગત જેના લગ્નમાં ઢોલ વગાડે તેના લગ્ન નિર્વિઘ્ને પાર પડી જાય. ભગત પણ ધર્મનો ધણી, જે કાની લાગો મળે તે લઈ લે, ક્યારેય કોઈ પણ રકઝક નહીં. અને જૂનાગઢના દીવાન મહમ્મદભાઈ સરદાર બાગ ખાતેના નિવાસમાં રહેતા. ગોવા ભગત રોજ ત્યાં ફળિયું વાળવા જતા. તે એક વખત વાળતાં વાળતાં સોનાની ઝાંઝરી જડી. તે હાથમાં લીધી તો 20 તોલા વજનની લાગી. એટલે ભગતે આજુબાજુ જોયું તો કોઈ ન હતું. તે ઝાંઝરી લઈ મકાનના પગથિયે મૂકી અને મહમ્મદભાઈને સાદ પાડ્યો. ત્યારે મહમ્મદભાઈના પત્ની ઝરૂખામાં ડોકાણા. ગોવા ભગતે તેમને ઝાંઝરી દેખાડીને કીધું, બેનબા, મેદાન વાળતાં વાળતાં આ કોકની ઝાંઝરી મને જડી છે. ત્યારે તેમણે કહ્યું કે એ તો મારી ઝાંઝરી છે, કાલની ખોવાઈ ગઈ હતી, ઘણી શોધી પણ ક્યાંય મળી નહીં. નીચે આવી ઝાંઝરી હાથમાં લીધી. ગોવા, આ ઝાંઝરી તને મળી ત્યારે કોઈ આજુબાજુમાં હતું? તે ભગતે કહ્યું, ના માં, કોઈ નહોતું, એટલે તો મેં તમને અને સાહેબને સાદ કર્યો. ત્યારે તે બોલ્યા, કોઈ નહોતું તો તને લેવાનું મન ન થયું. પણ ભગતે જણાવ્યું કે કેમ કરીને થાયમાં, પારકી વસ્તુ મારા માટે હરામ બરાબર છે. મારા ભગવાનની આજ્ઞા છે કે કોઈની પડી વસ્તુ ન લેવી. તે વળી કહ્યું, પણ ગોવા, આ ઝાંઝરી માંથી તો તારી 7 પેઢીની કમાણી નીકળી જાત. તે ભગતે વળતો જવાબ આપ્યો, 7 પેઢીની કમાણી તો નીકળે, પણ 70 પેઢી નરકમાં જાય તેનું શું? વળી મારા ભગવાનની આજ્ઞા લોપાય તો એ રાજી ન થાય.
તેમણે ફરી પૂછ્યું કે કોણ તારા ભગવાન? ત્યારે ભગતે જણાવ્યું જે સ્વામિનારાયણ ભગવાન. અને મહમ્મદભાઈના પત્નીએ પતિને આ વાત કરી ત્યારે તે પણ રાજી થયા. અને બીજા દિવસે કચેરીમાંથી ગોવા ભગતને તેડું આવ્યું ને અમલદારે ભગતને હાથમાં એક કાગળ પકડાવ્યો. તે કાગળમાં લખ્યું હતું, ગોવા ભગત કામ કરે કે ન કરે પણ તેને મહિને 20 રૂપિયા પગાર તે જીવે ત્યાં સુધી રાજ તરફથી મળતો રહેશે, દીવાન સાહેબના હુકમથી. આમ ગોવા ભગતની મુમુક્ષુતા જોઈ સદગુરુ નારાયણ દાસજી સ્વામી ઘણીવાર તેને કહેતા, ગોવા, આંગી તો વર્ણાશ્રમનો ધર્મ આડો આવે છે, એટલે છેટે રહેવું પડે, પણ અક્ષરધામમાં તો આપણે બંનેએ એકબીજાના ગોઠણ ઉપર ગોઠણ ચડાવીને બેસવાનું છે. અને આજે પણ ગોવા ભગતના વંશજોએ સત્સંગનો વારસો જાળવી રાખ્યો છે. આમ આપણે હીન જ્ઞાતિમાં જન્મેલા ગોવા ભગતની પ્રસંગ વાર્તા સાંભળી અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.